surat ક્રાઈમ બ્રાન્ચે જાણે એક મિશન પાર કર્યું હોય તેમ 7 દિવસ સુધી જ્વેલર્સ લૂંટ વિથ મર્ડરના ગુનામાં સંડોવાયેલા બે લૂંટારૂ હત્યારાઓનો પીછો કરી બિહારથી ઝડપી પાડ્યા છે. તો અગાઉ એક લૂંટારૂને લોકોએ પકડી પોલીસને સોંપ્યો હતો, જ્યારે એક ભાગતા ફરતા લૂંટારૂને ઝડપી પાડવામાં ચક્રો ગતિમાન કર્યા છે. સુરતના ચકચારિત સચિન જ્વેલર્સ લૂંટ વિથ મર્ડરના ગુનાને ઉકેલવામાં સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. સુરતના સચિન વિસ્તારમાં આવેલા શ્રીનાથજી જ્વેલર્સમાં ઢળતી સાંજે બંદૂક લઈ ઘૂસી જઈ લૂંટ કર્યા બાદ જ્વેલર્સ આશીષ રાજપરાની ગોળીમારી હત્યા કરાઈ હતી. તો લૂંટ વિથ મર્ડરના ગુનાને અંજામ આપી ભાગી રહેલા લૂંટારોમાંથી એકને લોકોએ પકડી ઢોરમાર મારી પોલીસને સોંપ્યો હતો. આ ઝડપેલા લૂંટારૂની પૂછપરછ કરવાની સાથે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હોય, જેને લઈને સચિન પોલીસ સાથે crime બ્રાન્ચની ટીમ પણ મેદાને આવી ગઈ હતી અને આરોપીઓનું પગેરું શોધવાની શરૂઆત કરાઈ છે. જેમાં crime બ્રાન્ચની ટીમે અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરી હતી અને અઠવાડિયા સુધી આરોપીઓનો પીછો કરી આખરે બિહારના ડીઘી કલા ખાતેથી crime બ્રાન્ચની ટીમે વેશપલ્ટો કરી બે લૂંટારુઓ સંજય ચંદ્રદેવ પાસવાન અને અવિનાશ ઉર્ફે રાકેશ રઘુનાથ પાસવાનને ઝડપી પાડ્યા હતા અને બિહારને સ્થાનિક કોર્ટમાં રજૂ કરી 4 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી આરોપીને સુરત લઈ આવી હતી. તો ઝડપેલા આરોપીઓ પાસેથી crime બ્રાન્ચે 10 લાખનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. અંગે surat police કમિશનરે વધુ માહિતી આપી હતી.
7 જુલાઈના રોજ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક લૂંટ વિથ મર્ડરના બનાવ બન્યા હતા, જેમાં સોનીના દુકાનમાં જે લૂંટ થઈ હતી અને એના માલિક આશીષભાઈ પ્રતિકાર કરતા જો એના ઉપર ફાયરિંગ કરવામાં આવી હતી, જેમાં એના મૃત્યુ નિપજેલ હતા. અને જ્યારે આરોપીઓ ભાગતા હતા ત્યારે ત્યાંની સ્થાનિક લોકો જો એના પકડવા માટે પાછળ પડ્યા તો એના બે લોકોને બી સમાન ઇન્જરી કરવામાં આવી હતી ફાયરિંગ દ્વારા. જો તાત્કાલિક પબ્લિકના હેલ્પથી જો પબ્લિકે એક આરોપી ત્યાંથી પકડાઈ ગયા હતા જો અને દીપક જો પાસવાન, અને એના પૂછપરછમાં એવું આપણને જાણકારી મળી કે આ લોકો દીપક જો આરોપી છે આ પહેલે બી અહીંયા રહી ચૂક્યા છે, સુરતમાં કામ ધંધા માટે કડોદરા વિસ્તારમાં પહેલે રહેતા હતા અને અમુક માસ રહ્યા પછી જતા રહ્યા અને બનાવને ફરી પહેલાં બી એક માસ જેટલા રહી ચૂક્યા છે અહીંયા જોઈએ. અને એના ખબર હતી કે આ વિસ્તારમાં જો રાત્રના સમયે 9 વાગે પછી જ્યારે આ દુકાન બંધ થતી હોય છે તો આપણા જેટલા બી ગોલ્ડ છે, ગોલ્ડ જો આ લોકો મૂકે છે, તો એના ધ્યાનમાં રાખીને આ બીજા આરોપીઓને ત્યાં બિહાર રાજના હાજીપુર જિલ્લા, હાજીપુર વૈશાલી જિલ્લામાંથી અમુક અમુક આરોપીઓને બોલાયા જોઈએ અને પછી જો આ લૂંટના અંજામ આપે. અને જ્યારે પોલીસ એના દીપકને પૂછપરછ કરી જોઈએ, પૂછપરછ પછી જો આપણે એવું જાણવા મળ્યા કે 2-3 ઓર હાર્ડકોર ક્રિમિનલ્સ છે, આ કરીને ત્યાં ભાગી ગયા છે બિહાર. તો તાત્કાલિક ટીમો અહીંયાથી જો એટલા પ્રાથમિક ઇન્ફોર્મેશન પે અહીંયાથી બે પીઆઈ, એક પીએસઆઈ, લગભગ નવ જેટલા આદમી, કુલ 12 લોકોના અલગ અલગ ત્રણ ટીમ અહીંયાથી બિહાર જતી રહી હતી. જો ત્યાંના સ્થાનિક પોલીસના મદદથી આ ઘણા દિવસોના પ્રયાસથી જો આપણે ત્યાંથી બે આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. જો જેમાં એક આરોપી સંજય ચંદ્રદેવ કરીને છે, જે હાજીપુરમાંથી પકડાય છે, અને એક બીજા આરોપી છે અવિનાશ, જે સમસ્તીપુર જિલ્લામાંથી પકડાય.
વધુમાં ઝડપાયેલા આરોપીઓએ નક્કી કર્યું હતું કે લૂંટ બાદ સીધા જ સ્ટેશન જવાનું અને ત્યાંથી જે ટ્રેન મળે તેમાં બેસી જવું અને ત્યારબાદ વતન ભાગી જવું. ટ્રેનમાં ટિકિટ વગર બેસવાના કારણે તેમને દંડ પણ થયો હોવાની કબૂલાત કરી હતી. એક આરોપી હજુ પણ ફરાર હોય તેને ઝડપી પાડવા ટીમો દોડાવાઈ છે. હાલ તો આરોપીની વધુ તપાસ શરૂ કરાઈ છે.